નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સમાચારમાં આગળ વાત કરીએ તો જોઈએ વાહન વ્યવહારને લઈને મહત્વના સમાચાર. તો ગુજરાતની અંદર ગંભીરા ઓવરબ્રિજની જે ઘટના બની છે, ગંભીરા ઓવરબ્રિજનો જે પુલ તૂટ્યો છે તેની અસર સમગ્ર ગુજરાતમાં નોંધાય છે અને તેની અસર સમગ્ર ગુજરાતને થઈ છે. તો ગુજરાતની અંદર જે તમામ જિલ્લાઓની અંદર આવતા જે નાના મોટા બંધ છે તે તમામ જિલ્લાઓના બંધનું પરીક્ષણ તેમજ નિરીક્ષણ કરવા માટે ગુજરાત સરકાર દ્વારા જુદી જુદી ટીમો અને જુદા જુદા ટીમો દ્વારા તેનું અનુકરણ કરવામાં આવી રહ્યું છે. સમગ્ર માહિતી જોઈએ તો ગંભીરા ઓવરબ્રિજની જે ઘટના છે તે બનતા સરકારમાં હવે જાગૃતિ આવી છે અને રાજ્યના તમામ ઓવરબ્રિજની તપાસ કરવા માટે જિલ્લાઓને આદેશ કરવામાં આવ્યો છે. ત્યારબાદ ટીમો બનાવીને ઓવરબ્રિજનું નિરીક્ષણ પણ ચાલી રહ્યું છે. બ્રિજ દુર્ઘટના બાદ હવે ગુજરાતમાં વાહન વ્યવહાર પર મોટી અસર પડી રહી છે. તંત્રએ તાત્કાલિક અસરથી સમારકામની કામગીરી હાથ ધરતા વાહનોને મુશ્કેલી પણ પડી રહી છે. અનેક બ્રિજ બંધ થતાં રાહદારીઓને મોટો ફેરો ફરવાનો વારો આવ્યો છે, જે તેમના બજેટને પણ અસર કરશે. ઉપરથી ચોમાસામાં સમારકામની કામગીરી કેટલીક શક્ય છે. તો વધુમાં જોઈએ તો ચોમાસામાં જે બ્રિજ બંધ થઈ છે જેના કારણે સરકાર તેમજ લોકોની બંનેની હાલાકીમાં વધારો થયો છે. તો આજે ગંભીરા બ્રિજની જે ઘટના બની છે તેના કારણે ગુજરાત પર બહુ માઠી અસર થઈ છે. અત્યારે તમામ જે પુલ, નાના મોટા પુલ છે, જે જર્જરિત પુલ છે, તેઓ તમામ પુલોની અંદર સમારકામ કરવાની કામગીરી સોંપવામાં આવી છે, જેને કારણે અનેક રસ્તાઓ બંધ જોવા મળે છે, જેને કારણે વાહન વ્યવહાર હોય તેમને રસ્તો ફરીને જવું પડે છે, જેથી કરીને વધારે અંતર કાપવું પડે છે, જેને કારણે વાહન વ્યવહારને લઈ જે વાહન ચલાવતા હોય તેમના બજેટમાં વધારે અસર કરે છે. કેમ કે ટૂંક સમયમાં અંતર કાપી શકાતું હોય એને બદલે જે પુલનું સમારકામ કે પુલ તૂટ્યો હોય તેના બદલે તેમને રસ્તો લંબો લાંબો હોય અને ફરીને જવું પડતું હોય છે, તેના કારણે પેટ્રોલની પણ વધારે જરૂર જથ્થો જોઈએ છે, પેટ્રોલ તેમજ ડીઝલનો જથ્થો વધારે જોતો હોય છે, તો તે વાહન વ્યવહારના બજેટને પણ અસર કરે છે. તો ઉપરાંત આજે દરેક ચોમાસાની અંદર આજે દરેક ગુજરાતના દરેક પુલોનું સમારકામ કરવામાં આવી રહ્યું છે. તો ઘણીવાર જે જર્જરિત પુલ હોય છે તેનું સમારકામ થતું હોવાથી પણ ડાયવર્ઝન એટલે કે રસ્તો બદલી નાખેલો હોય છે અને લાંબા અંતરનો રસ્તો પસંદ કરેલો હોય છે, તેના કારણે પણ વાહન વ્યવહારોને વાહન ચાલકોને મુશ્કેલી વધી રહી છે.
ત્યારબાદ મહત્વના સમાચાર જોઈએ તો હવામાન સંબંધિત મહત્વના સમાચાર. અંબાલાલ પટેલે વરસાદને લઈને મહત્વની આગાહી કરી છે. અંબાલાલ પટેલે ગુજરાતમાં વરસાદને લઈ મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલના કહેવા અનુસાર બાવીસથી ત્રીસ જુલાઈ દરમિયાન એક મજબૂત વરસાદી સિસ્ટમ બનશે, જેને લઈ બેથી દસ ઇંચ જેટલો વરસાદ વરસશે તેવું પણ તેમણે કહ્યું છે. નર્મદા અને સાબરમતી નદી બે કાંઠે વહેતી થશે. બે દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલથી સૌરાષ્ટ્રની અંદર બે દિવસ ભારે વરસાદની આગાહી કરાઈ છે. સુરજગઢની અંદર જે મોન્સૂન ટ્રફ પસાર થાય તેને કારણે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અમદાવાદમાં આજે વીજળીના કડાકા સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સોળ જુલાઈ સુધી ચોમાસું સારું રહેશે. જોકે જુલાઈ સત્તર અને અઢાર તારીખના રોજ ચોમાસાનું જોર ઘટી શકે છે. તો જે જુલાઈના અંતમાં બીજી સિસ્ટમ બનશે તેવું પણ તેમણે કહ્યું છે, જેને કારણે ફરી વરસાદની શક્યતા થશે તેવું પણ તેમણે કહ્યું છે. તો આ સમયગાળા વચ્ચે પવનની ગતિ પણ વધુ રહેવાની સંભાવના તેમણે દર્શાવી છે. અંબાલાલ પટેલે જે વરસાદની આગાહી કરી છે તો તેને લઈને બંગાળના ઉપસાગરમાં પણ એક સિસ્ટમ સર્જાશે તેવું પણ તેમણે કહ્યું છે. ઉપરાંત આ સિસ્ટમ વરસાદ લાવશે, જે દક્ષિણ ગુજરાત તેમજ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ થવાની શક્યતા છે, જ્યારે ઉત્તર ગુજરાત અને કચ્છના કેટલાક ભાગોમાં પણ વરસાદ વરસી શકે છે તેવું તેમણે કહ્યું છે. તો અંબાલાલ પટેલે જે આગાહી કરી છે તે આગાહી અનુસાર બેથી દસ ઇંચ જેટલો વરસાદ વરસી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. બાવીસથી ત્રીસ જુલાઈ દરમિયાન ગુજરાતની અંદર વરસાદ વરસશે તેવું કહ્યું છે અને સત્તરથી અઢાર તારીખ સુધી હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ વરસશે. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો શૈક્ષણિક સંબંધિત જોઈએ મહત્વના સમાચાર. તો આદિજાતિના વિદ્યાર્થીઓની શૈક્ષણિક કારકિર્દીને ધ્યાનમાં રાખી પ્રવેશ પ્રક્રિયા શરૂ થાય તે પૂર્વ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનાના નિયમોમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. તો આદિજાતિના જે બાળકો છે તેમની શૈક્ષણિક કારકિર્દી વધારવા માટે શૈક્ષણિક સંસ્થા દ્વારા તેમને જે શિષ્યવૃત્તિ જે સ્કોલરશીપ આપવામાં આવે છે તેની અંદર થોડો વધારો કરવામાં આવ્યો છે તે બાબત તો જોઈએ. આ યોજના અંતર્ગત કરાયેલા ફેરફારોમાં મુખ્યત્વે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી ખાનગી ક્ષેત્રની સંસ્થાઓમાં મેડિકલ કોલેજ તેમજ ઇજનેર તેમજ અન્ય અભ્યાસક્રમોમાં નિયત ટ્યુશન ફી ઉપરની જે રકમ છે તે પણ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવશે. તો સમગ્ર માહિતી અનુસાર આદિજાતિના જે વિદ્યાર્થીઓ છે તેમને શૈક્ષણિક કારકિર્દી વધે તે માટે હવેથી બે હજાર પચીસ છવ્વીસના વર્ષ શૈક્ષણિક વર્ષ દરમિયાન જે તેમનો ઉચ્ચ અભ્યાસક્રમની અંદર જે જોડાયા હોય વિદ્યાર્થીઓ મેડિકલ કોલેજ તેમજ ઇજનેરી કોલેજમાં અભ્યાસ કરતા હોય તેમાં જે ટ્યુશન ફી હોય તે પણ રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે.
ત્યારબાદ અતિ મહત્વના સમાચાર જોઈએ તો યુનિફોર્મ સિવિલ કોડ ગુજરાતની અંદર લાગુ થવા જઈ રહ્યો છે. તો સાદી અને સરળ ભાષામાં સમજીએ, યુનિફોર્મ સિવિલ કોડ એટલે શું છે? તો હવે રાજ્યમાં યુનિફોર્મ સિવિલ કોડની જેમ યુનિફોર્મ નામકરણ પોલિસી પણ આવી ગઈ છે. તો સમજીએ કે આ યુનિફોર્મ સિવિલ કોડ શું છે. તો હવેથી જન્મ મરણના દાખલા અને આધાર કાર્ડમાં સૌ પ્રથમ વ્યક્તિનું નામ, પછી તેના પિતાનું કે પતિનું નામ અને છેલ્લે અટક લખવામાં આવશે. બાળકના પિતા તેમજ માતાની કોલમમાં પણ સૌ પ્રથમ નામ, ત્યાર પછી મિડલ નેમ અને પછી છેલ્લે અટક લખવાની સૂચના રાજ્ય સરકારના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા પર પરિપત્ર દ્વારા બહાર પાડવામાં આવ્યું છે અને તેની અંદર આ વિગત દર્શાવવામાં આવી છે. તો સાદી અને સરળ ભાષામાં સમજીએ કે હવેથી તમે કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ કઢાવશો, જેમ કે જન્મનો દાખલો ઉપરાંત આધાર કાર્ડ તેમજ જન્મ મરણના દાખલામાં તેમજ આધાર કાર્ડમાં તમે જો નામ લખાવતા હો છો ત્યારે તમારી અટક સૌ પ્રથમ લખવામાં આવતી હોય છે, ત્યારબાદ નામકરણ લખવામાં આવતું હોય છે. તો હવે જે સિવિલ કોડ લાગુ કરવામાં આવ્યો છે તેની અંદર સૌ પ્રથમ તમારું નામ અને સૌથી છેલ્લે જ અટક લખવામાં આવશે. આ છે ઓલ ગુજરાતની અંદર, એટલે કે સમગ્ર ગુજરાતમાં આ કાયદો હવેથી લાગુ પાડવામાં આવશે. અને વિગતવાર થોડી વધુ માહિતી જોઈએ તો શિક્ષણ વિભાગે એક પરિપત્ર જાહેર કર્યો છે, જેમાં લખ્યું છે કે આધાર, અપાર અને એલસીમાં નામ સરખા હોવા જોઈએ. એટલે કે મિત્રો, હવેથી આધાર કાર્ડ તેમજ જન્મ તારીખના દાખલામાં જો તમારી અટક સૌથી પાછળ લખવામાં આવે તો અત્યાર સુધીમાં તમારું એલસી એટલે કે શાળા છોડ્યાના પ્રમાણપત્રની અંદર તમારી જે અટક છે તે સૌ પ્રથમ લખવામાં આવે છે, તો બંને અલગ અલગ થાય છે. તો હવેથી શિક્ષણ વિભાગને પણ પરિપત્ર દ્વારા જાહેરાત કરી દીધી છે કે આધારની સાથે જે અપાર અને એલસી જે લિવિંગ સર્ટિફિકેટ તમે શાળા છોડ્યા પ્રમાણપત્ર મેળવો છો તેની અંદર પણ તમારી ડોક્યુમેન્ટમાં જેમ નામ લખવામાં જે સુધારો કરવામાં આવ્યો છે તેમ અટક સૌથી પાછળ લખવામાં આવશે. એલસીમાં નામ સરખા હોવા જોઈએ અને જે આધાર કાર્ડ તેમજ જન્મ પ્રમાણપત્ર મેળવો તે તમામ ડોક્યુમેન્ટની અંદર હવે જે પરિપત્ર બહાર આવ્યો છે તે અનુરૂપ હવે તમારા નામની અંદર સૌથી છેલ્લે અટક લખવામાં આવશે. નોંધણીના એકમોમાં એક સૂત્રતા જળવાઈ રહે તે માટે હવે પહેલાં આપણું નામ, બાદમાં પિતા, માતા કે પતિનું નામ અને ત્યારબાદ જ અટક લખવાની રહેશે. હવે જૂન બે હજાર પચીસથી સ્કૂલોએ એલસી એટલે કે લિવિંગ સર્ટિફિકેટ આપતી વખતે અટક પાછળ લખવાની રહેશે. આ કાયદો છે જે અત્યારથી એટલે કે બે હજાર પચીસથી લાગુ કરી દેવામાં આવ્યો છે. તો મિત્રો, મહત્વના ખેડૂત સમાચાર તેમજ સરકારની વિવિધ યોજનાઓ વિશેની માહિતી સૌપ્રથમ મેળવવા માટે gujju master news ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ચેનલ સાથે જોડાઓ.